આ કિસ્સાને પગલે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે અને આક્રોશિત ગ્રામજનોએ આજે શાળાને તાળાબંધી કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો

જે સરકારના હુકમની અવગણના છે આનાથી સરકાર રોજ જોવા મળી રહ્યો છે અભ્યાસ માટે આવતા બાળકો શિક્ષિકાની ગેરહાજરીના કારણે શિક્ષણથી વંચિત રહ્યા છે જે કારણે તેમનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે આ શરમજનક સ્થિતિથી કંટાળી આજે મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા મળી ભારે આક્રોશ સાથે શાળા ને તાળાબંધી કરી ગ્રામજનોએ પોતાના બાળકોને શાળામાંથી પાછા લઈ લીધા અને ચીમકી ઉચ્ચારી કે જ્યાં સુધી આ શિક્ષિકા શાળામાં હાજર નહીં થાય અથવા તો તેઓ રાજીનામું નહીં આપી ગાંધીનગર ખાતે જ ફરજ બજાવે જેથી અન્ય શિક્ષકની માંગણી કરી શકાય ત્યાં સુધી તેઓ પોતાના બાળકોને શાળાએ નહીં મોકલે એટલું જ નહીં જો આ સ્થિતિ ચાલુ રહેશે તો તેઓ શાળામાંથી એલસી કઢાવી બાળકોને અન્ય શાળામાં મોકલવાની પણ તૈયારી દર્શાવી છે આ સમગ્ર મામલે શાળાના આચાર્ય અમિતભાઈ પટેલે જણાવ્યું કે આ શિક્ષિકાના મુદ્દે ગ્રામજનો દ્વારા અવારનવાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી લઈ ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવી છે નાયબ શિક્ષણ નિયામકે હુકમ કર્યો હોવા છતાં આજ દિન સુધી ઉર્મિલાબેન શાળામાં હાજર થયા નથી જે કારણે બાળકોને અભ્યાસ અને શિક્ષણ મળતું નથી જેનું જીવન અંધકારમય જોવા મળી રહ્યું છે ગ્રામજનો માંગ કરી રહ્યા છે સત્વરે આ શિક્ષિકા શાળામાં હાજર થઈ નિયમિતપણે બાળકોને શિક્ષણ આપે શિક્ષણ વિભાગમાં આ ઘટનાથી ખળભળાટ મચ્યો છે હવે જોઈ રહ્યું કે રાજ્ય સરકાર આ સરકારના હુકમનું પાલન ન કરનાર શિક્ષિકા સામે કડક કાર્યવાહી કરી તેમને બરતરફ કરશે કે કેમ આખી રાજ્યમાં શિક્ષણ વ્યવસ્થાની ઊંડી ખામીને સરકારી તંત્રની બેદરકારીને ઉજાગર કરે છે જ્યારે જોઈ રહ્યા છે કે રાજ્ય સરકાર ક્યારે આ શિક્ષિકાને શાળાએ મોકલે છે તે હવે જોડો એવા પ્રકાશ ભારતીય ગોસ્વામી ભારતીય સ્પિતા અભ્યાસકા મારું નામ રમેશકુમાર જગાજી ગેનાજી ગુળિયાનો રહેવાસી છું આ ગેનાજી ગુળિયાની પ્રાથમિક શાળામાં બે હજાર વીસથી ઉર્મિલા બેન હાજર થતા નથી આ ક્યો કઈ શાળામાં ફરજ બજાવે કોઈને ખબર નથી અમારા છોકરાઓનું શિક્ષણ છસો છોકરોનું બગડે છે એકથી પાંચ ધોરણના શિક્ષક છે મૂળ પાયાનું ભણતર બગડવાના કારણથી અમે વારંવાર રજૂઆત કરી છે સતત કોઈ શિક્ષકે અહીંયા અમને જવાબ આપ્યો નથી અમે આગળ રજૂઆત કરો તો પણ તેઓ ઓર્ડર કરે સતત કોઈ શિક્ષક માનવા તૈયાર નથી આનાથી કંટાળી અને અમારા છોકરાઓને અમે બીજી સ્કૂલમાં દાખલ કરવા અમે એલસી લેવા આવેલા છીએ અહીંયા શાળામાં લોક માર્યો છે અમે એનું તાત્કાલિક ધોરણ પાંચ દિવસની અંદરમાં લેવામાં નહીં આવે તો અમે અમારા છોકરાઓનો એલસી લઈ અને બીજા સ્કૂલમાં પ્રાથમિક અહીંયા બંધ કરાવીશું આંદોલન ચાલુ રહીશ એવો મારી પ્રાર્થના છે કે તાત્કાલિક જ્યાં બને ત્યાં સુધી અમારું છોકરાનું ભવિષ્ય જાણી અને તાત્કાલિક પગલાં લેવા વિનંતી મારું નામ ભરતભાઈ ગેહલોત છે હું ગેનાજી ગોળિયાનો છું ગેનાજી ગોળિયાની અંદર મારી શાળાની અંદર પાંચસોથી છસો છોકરા છે અને શિક્ષકો બહુ ઓછા છે અને ઉર્મિલાબેન કરીને અહીં શિક્ષક જે ફરજ બજાવે છે એ લગભગ બે હજાર વીસ પછી અહીંયા આવ્યા જ નથી તો આ બાળકો છે એમનું જે અહીંયા પૂરું શિક્ષણ મળતું નથી બરાબર અને શિક્ષક બે કે ત્રણ છે અને બાળકો વધારે છે અથવા અહીંયા કોઈ શિક્ષણ મળતું નથી અને બેન અત્યારે ઉર્મિલાબેન ક્યાં છે એ કોઈ પતો નથી અમે વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ અમને કોઈ જવાબ મળ્યો નથી એના માટે અમે ગામ લોકો બધા ભેગા મળી અને આ અમે લોક માર્યું છે અને આ લોક જ્યાં સુધી બેન હાજર નહીં થાય ત્યાં સુધી આ લોક ખોલવાના નથી મારું નામ માળી સુરેશકુમાર ભુદ્રાજી છે હું એસએમસી નો અધ્યક્ષ છું અહીંયા પ્રાથમિક શાળામાં અને ઉર્મિલા બેન ને 2020 થી અહીંયા હાજર થતા નથી અને અમારા છોકરાનું ભવિષ્ય બગડે છે અમે વારંવાર રજૂઆત કરી છે પણ સત્તા પર બેન આવવા તૈયાર નથી બેન પગાર અહીંયાથી લે છે અને નોકરી ફરજ બીજે બજાવે છે એના માટે અમે સ્કૂલને તાળું મારીએ છીએ કે અમે જ્યાર સુધી ઉર્મિલા બેન અહીંયા હાજર નહીં થાય ત્યાં સુધી અમે લોક તાળું ખોલશો નહીં એમને ના આવવું હોય તો બીજા શિક્ષકને અહીંયાથી રાજી નવું આપે તો અમે બીજા શિક્ષકની અહીંયા રજૂઆત કરીએ એ અમારી દરખાસ્ત છે મારું નામ માળી ઈશ્વરજી સોગાજી જ્ઞાનાજી ગોળિયા પ્રાથમિક શાળા બેનનું નામ છે ઉર્મિલાબેન ધનીશભાઈ રાજપૂત એ બેન ને વારંવાર રજૂઆતો કરતો કલેક્ટર સુધી રજૂઆત કરી છે તો બેન હાજર થતા નથી બહુ સરકારનો કોઈ હાથ ભેળો હોવો જોઈએ એવી એવી વાત છે એટલે બેનને હાજર ના થાય તો અમારા છોકરા આટલા રખડી પડે તો ભલે રખડી પડે પણ અમે તાળું ખોલશો નહીં અને સરકારને અમારા છોકરો વિશે જે વિચારવું એ વિચારે અમે આજ તાળું ખોલશો નહીં છોકરા અમારા ભલે રખડે સરકાર અમારા તરફથી જે વિચારવું એ વિચારી લે ઓકે

તો વાલીઓનું કહેવું છે કે જ્યાં સુધી બેન અહીંયા હાજર નહીં થાય ત્યાં સુધી અમે હવે અમારા બાળકોને શાળામાં મોકલીશું નહીં અને અમે શાળાને તાળાબંધી કરીશું મેં ગામના જે વડીલો હતા ગામના વાલીઓ હતા એમને ખૂબ જ ભારપૂર્વક વિનંતી કરી એમને ઘણા સમજાવ્યા પરંતુ એ માન્યા નથી અને ન છૂટકે એ લોકો પોતાના બાળકોને ઘરે લઈ ગયા છે અને શાળાને આજે તાળાબંધી મારી છે નિયમ અનુસાર જે કાર્યવાહી થતી છે એ પ્રમાણે હું મારી ઉપલી કચેરીએ જાણ કરીશ હજુ પણ મારા પ્રયત્નો ચાલુ છે કે હું વાલીઓને સમજાવું અને બાળકોનું શિક્ષણ ન બગડે હું વિદ્યાર્થીઓને ઘરે ઘરે જઈ એમની સાથે અત્યારે જઈને એમની મુલાકાત કરીશ અને એમને સમજાવવાનો સો ટકા પ્રયત્ન કરીશ કે બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને એ માટે તમે બાળકોને રેગ્યુલર શાળામાં મોકલો અને બાળકોનું અહિત ન થાય એ આપણે ધ્યાન રાખવાનું છે રહી વાત બેનની તો જે કાયદેસરની કાર્યવાહી થવાની હશે એ અમારી કચેરી કરશે અને એ માટે જે પણ કરવાનું થશે અથવા તો જે પણ મારે કામ આવશે એવું કરવા માટે પ્રતિબદ્ધ આજરોજ ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને વાલી દ્વારા શાળાને તાળાબંધી કરવામાં આવેલ હતી વિદ્યાર્થીઓ અને ગેનાજી ગોળિયા ગામના ગ્રામજનોની એક જ માંગ છે કે જે શિક્ષિકા એક બેન છે જે છેલ્લા ચાર પાંચ વર્ષના આસપાસથી ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાંથી પગાર મેળવે છે અને તે નોકરી ગાંધીનગર વિદ્યા સહાયક કેન્દ્રમાં કરે છે જો બેનને જો ગાંધીનગર વિદ્યા સહાયકમાં નોકરી કરવી હોય તો ત્યાં નોકરી કરે પણ અહીંયા એક સારી રીતે નવા શિક્ષકની નિયુક્તિ કરવામાં આવે જેથી વિદ્યાર્થીઓનું શિક્ષણ ભવિષ્ય ખોરડાય નહીં આ બાબતે અમે તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ રજૂઆત કરી જેમાં મુખ્યમંત્રી શ્રીના કાર્યાલયથી ત્રીસ એક બે હજાર પચીસના રોજ કાર્યવાહી કરવા આદેશ કરવામાં આવ્યો જેના અનુસંધાને પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીથી નાયબ શિક્ષણ શ્રીએ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ આદેશ ફરમાવેલ છે કે ઉપરોક્ત રજૂઆત વિગતોને ધ્યાને લઈ ઉર્મિલાબેન ધનેશી અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ કામગીરી સમય બાદ મુક્ત કરી ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં પરત મૂકવાનો આદેશ કરવામાં આવે છે અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસ અને આજે તારીખ થઈ છે બાર છ બે હજાર પચીસ આટલો સમય થયા પછી પણ આજ સુધી બેનશ્રી હાજર થયા નથી અમને બેનશ્રીથી કોઈ વાંધો નથી અમને કોઈથી કોઈ વાંધો નથી અમારી એટલી જ માંગ છે બેનશ્રી એમની નોકરી પગાર લે છે એ નોકરી ઉપર હાજર થાય અથવા એમની જગ્યાએ કોઈ યોગ્ય બીજા શિક્ષકની નિયુક્તિ કરવામાં આવે જેથી ગેનાજી ગોળિયા વિસ્તારના કોઈ પણ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરડાય નહીં અને તેમને સારું શિક્ષણ અને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ મળી રહે અને જો આ બાબતે આવનારા સમયમાં બેનશ્રી હાજર નહીં થાય તો પછી અમારે ઉગ્રથી ઉગ્ર રીતે વિદ્યાર્થીઓને ગામજનોને વાલીઓનો સાથ સહકારથી આંદોલન કરવાની પૂરેપૂરી તૈયારી છે